આવતીકાલે સાંજે 6 વાગે અમે અમારી યુટ્યુબ ચેનલ પર એક ખૂબ મહત્વપૂર્ણ લોંગ વિડીયો લઈને આવી રહ્યા છીએ, જેમાં અમે વાત એમ કરી છે કે અશ્વનું જે કંકાલ તંત્ર છે એના 26 ભાગો છે. એમાં 26 ભાગોમાં વહેંચાયેલું એ કંકાલ તંત્ર છે. જેમ મનુષ્યમાં કંકાળ તંત્ર આવે છે, આપણા બોડીની અંદર, આપણા શરીરની અંદર જેમ કંકાલ તંત્ર આવે છે, એવી રીતે અશ્વમાં જે આવે છે એ 26 ભાગોમાં વહેંચાયેલું છે. અને એ કંકાલ તંત્ર અશ્વને કેવી રીતે દેખાવ આપે છે અને એ અશ્વના કયા કયા અવયવોનું રક્ષણ કરે છે, આના વિશેની પૂર્ણ વાત જે છે અમે લોંગ વિડીયોમાં કરી છે. તો એ વિડીયો ખૂબ રસપ્રદ, ખૂબ મહત્વપૂર્ણ અને ખૂબ જાણવા જોગ થવાનો છે. માહિતી ખૂબ નવી છે, ખૂબ રસપ્રદ છે, માટે એ વિડીયો નિહાળવાનું આપ ચૂકતા નહીં. આપને એ ચેનલની લિંક અમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને આજની સ્ટોરીમાં લગાવી રહ્યા છીએ. હજી આપ એમાં નવા હોય તો જઈને એમને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને એ વિડીયો નિહાળવાનો અવસર મળે અને આ વિડીયોની માહિતી આપના સુધી પહોંચે. ધન્યવાદ. રામ રામ.